હાલો, તો આપણે અત્યારે આવી ગયા છે તમારા બધાના બહુ કોમેન્ટને લીધે આપણે જામ ખંભાળિયાની અંદર જૂના ટ્રેક્ટર લઈને આવ્યા છીએ અને ખાલી પિચોતેર હજારથી જ ચાલુ થાય છે આપણે ટ્રેક્ટર. અને આપણી સાથે છે દિલીપભાઈ, તો આપણે એને પૂછી ક્યાં ક્યાં ભાવ છે અને શું શું મોડલ છે. એ વધારે પૂરતું મહેન્દ્રના જૂના ટ્રેક્ટર છે, આમ તો બધી કંપનીના છે પણ વધારે પૂરતું મહેન્દ્રના વધારે છે. અને આપણી સાથે દિલીપભાઈ છે, તે બધા ટ્રેક્ટરનો ભાવ કહેતા હશે મોડલને. દિલીપભાઈ, આનો મોડલ કયો ને?
આ છે સત્તાણું અઠાણું મોડલ, એક લાખ ને પંદર હજાર રૂપિયા.
એક લાખ ને પંદર હજાર. અને તમે જે ભાવ કયો એમાં પછી થોડો ઘણો ફેરફાર થઈ જાય.
આ નાના મોટું બાર્ગેનિંગ થઈ છે.
હા,
આ બે હજાર છ સાતનું મોડલ છે, એક લાખ ને નેવું હજાર રૂપિયા.
એક લાખ નેવું હજાર.
આ છે બે હજાર અઢાર મોડલ, ત્રણ લાખ સિત્તેર હજાર, બે હજાર અઢાર, ટાયર કન્ડિશન, Engine powerful.
ટાયરું બાયરું કન્ડિશન સારા છે.
આ છે બે હજાર બાર મોડલ, એના છે બે લાખ ને નેવું હજાર રૂપિયા. આ થોડો ટાયર નબળા છે, તો ભાવ તાલમાં નાના મોટું આગા પાછળ થઈ જાય.
હા, થોડો ઘણો ફેરફાર થઈ જાય.
હા, થઈ જશે. આ છે બે હજાર નવ મોડલ સોનાલિકા, એના એક લાખ ને નેવું હજાર રૂપિયા.
ચાલીસ છે,
હા, સાતસો ચાલીસ સેમસંગ એન્જિન વાળું.
ટાયર આવતા છે ને.
હા, આ છે બે હજાર પંદર મોડલ,
બે હજાર પંદર
બે હજાર પંદર મોડલ, બસો પિચોતેર ભૂમિપુત્ર, બે લાખ ને એસી હજાર રૂપિયા. આ છે બે હજાર નવ દસ નું મોડલ, બસો પિચોતેર ભૂમિપુત્ર, જામનગર, વન ઓનર પાર્સિંગ, જીજે ટેન નું. આ દેવાનું છે બે લાખ ને પિચોતેર હજાર રૂપિયા.
ટાયરું સારા, રિમોટ છે ને?
ટાયર સારા. હા હા રિમોટ ટાયર.
હા, રિમોટ ટાયરું છે. હવે બીજા અંદર ટ્રેક્ટર પડ્યા છે, આપણે એનું શૂટિંગ બતાવી.
એકાણું બાણું મોડલ છે, આ પિચોતેર હજાર રૂપિયામાં ખાલી દેવાનું છે.
ખાલી પિચોતેર હજાર. ખાલી ભંગારમાં જાવ ને તો નહીં જડે ભાવ.
હા, આ છે બે હજાર દસ મોડલ, ચારસો પિચોતેર ભૂમિપુત્ર. તો કનેક્શન થોડીક નબળી છે, પણ એન્જિન, ટાયર બધી રીતે સારું છે.
હા, ટાયરું લગભગ સિત્તેર પિચોતેર ટકા.
હા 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 સિત્તેર પિચોતેર ટકા ટાયર છે, એન્જિન એસી ટકા તો ટાયર. આ બે લાખ ને સિત્તેર હજારમાં દેવાના છે. ખાલી બોનેટ એકનો ખર્ચો છે, બાકી કમ્પ્લીટ ટ્રેક્ટર.
સોનાલિકા સાતસો ચાલીસ,
સાતસો ચાલીસ સોનાલિકા છે. આ બે હજાર સાત મોડલ છે, જીજે ટેન નું જ પાર્સિંગ, એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા. આ એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા, બે હજાર છ મોડલ.
બે હજાર છ નું મોડલ.
આ બે હજાર બાર મોડલ, પાંચસો પિચોતેર ભૂમિપુત્ર.
મોટા ખેડૂત માટે.
હા, પાંચસો પિચોતેર, વન ઓનર, જીજે ટેન નું પાર્સિંગ. આ બે લાખ ને સિત્તેર હજારમાં છેલ્લે દઈ દેવાનું.
હવે
આ મહિન્દ્રા ગુજરાત લાખ રૂપિયામાં,
ખાલી લાખમાં.
બે હજાર છ સાતનું મોડલ, લાખ રૂપિયામાં.
ટાયરું બાયરું બધું કનેક્શન સારું છે.
બધું સારું છે.
આ છે
આ સવા લાખ રૂપિયા, બે હજાર ત્રણ મોડલ.
બે હજાર ત્રણ.
હમ
કમ્પ્લીટ ચાલુ.
Complete tractor. આ બે હજાર દસ મોડલ, એક લાખ ને પિચાસી હજાર રૂપિયા.
એક લાખ ને પિચાસી.
આ સોનાલિકા છે બે હજાર ચૌદ મોડલ, એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા. પછી આ છે બે હજાર વીસ મોડલ ફૂલ
બે હજાર વીસ નું મોડલ.
સેલટેક, એક લાખ ને પિચાસી હજાર. પછી યુવરાજ છે બે હજાર સોળ મોડલ, બે હજાર સોળ મોડલ, એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા.
વીએસટી
વીએસટી છે.
ટુ ડ્રાઈવ છે ને?
હા, ટુ વ્હીલ ડ્રાઈવ.
કયું મોડલ છે?
એ બે હજાર પંદરનું,
બે હજાર પંદર. ભાવ
એના એક લાખ ને પાંત્રીસ હજાર.
એક લાખ પાંત્રીસ હજારમાં વીએસટી નું. પછી આ બધા યુવરાજ જ છે ને?
યુવરાજ બે હજાર દસ થી કરીને બે હજાર સત્તર અઢાર સુધીના પડ્યા છે આપણી પાસે. લાખ થી ચાલુ થાય તો એક લાખ ને નેવું હજાર સુધીના યુવરાજ છે, બધા લઈ લે.
હા, એ તમારે વધારે પૂરતું વધારે માહિતી માટે તમે કોલ કરી શકો.
હા હા, કોલ છે, બરાબર.
અને એડ્રેસ જરાક જણાવી દેજો.
હા, આ જામનગર હાઈવે રોડ ઉપર છે મુરલીધર ટ્રેક્ટરનો શોરૂમ આપણો, બરાબર.
ખંભાળિયાની.
ખંભાળિયા જામનગર હાઈવે રોડ ઉપર દલવાડી હોટલની બાજુમાં, દલવાડી હોટલની બાજુમાં Muralidhar tractor, Jamnagar Khambhalia Jamnagar highway road.